નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મેં ગંદકી નહીં કરુંગા ઔર ન કિસીકો કરને દુંગા ના શપથ સાથે મોદીએ કર્યો સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ. ઈન્કમટેક્સ સર્કલ ખાતે એલ.કે. અડવાણી સહિત ભાજપના અગ્રણીઓએ બાપુને આપી શ્રદ્ધાંજલિ. આજે વર્લ્ડ સ્માઇલ ડે. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા સહિત મહાનુભાવોએ બાપુને આપી શ્રદ્ધાંજલિ અને રચી માનવ સાંકળ. મહાત્મા ગાંધીની આત્મકથા પંજાબી અને કાશ્મીરી ભાષામાં પણ ઉપલબ્ધ. અમદાવાદમાં માંડવીની પોળની પડી પોળમાં પલ્લી સાથે ગરબે ઘૂમતા સ્ત્રી પુરુષો. અમેરિકાની ઐતિહાસિક હાઈ પ્રોફાઇલ યાત્રા પૂર્ણ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગઈકાલે મોડી રાત્રે ભારત પરત આવ્યા છે. જેઓએ આજે સવારે સ્વચ્છ ભારત અભિયાનનો પ્રારંભ દિલ્હીના વાલ્મીકીનગરથી મોદીએ પોતાના હાથમાં ઝાડુ પકડીને કરાવ્યો હતો. ભારત સ્વચ્છ અભિયાન દરેક રાજ્યમાં આજે સવારથી જ રાજકીય નેતાઓ સહિત ફિલ્મી કલાકારો અને સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે દરેક નાગરિકોના મનમાં એક રમૂજ અને અચરજ જરૂર થતું હતું કે આ નેતાઓ આજે માત્ર હાથમાં ઝાડુ પકડી સરસ મજાનો રસ્તો કે શેરી સાફ કરશે અને ફોટો પડાવશે અને પોતાની વાહ વાહ મેળવશે, પરંતુ ખરેખર રોજ આવું થશે ખરું? મેં ગંદકી નહીં કરુંગા ઔર ન કિસી કો કરને દુંગા એમ મોદીએ શપથ લેવડાવ્યા હતા. અને હવે જોવાનું એ રહ્યું કે આ શપથ અને આ શિસ્ત કેટલે સુધી જાય છે. મોદીએ આજે લેવડાવેલા શપથ સાથે તેમણે દેશના દરેકે દરેક લોકોને સ્વચ્છતા અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી. સાથે સાથે તેમણે સોશિયલ મીડિયાના ઉપયોગ દ્વારા ગંદકીના ફોટોગ્રાફ્સ અપલોડ કરી લોકોને જાગૃત કરવા પણ અપીલ કરી હતી. સાથે સાથે તેમણે મીડિયા અને એનજીઓ તથા દેશની જાણીતી હસ્તીઓને પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી અને તેમણે કહ્યું હતું કે કોઈ પણ જાતના પક્ષાપક્ષી કર્યા વગર ગાંધીજીના મૂલ્યોમાં ખાસ એવા સ્વચ્છતા અભિયાનમાં સૌએ જોડાવવું જોઈએ એવી મારી નમ્ર અપીલ છે. ભૂતકાળમાં જે લોકોએ આ અભિયાન હાથ ધર્યું હતું તેમને પણ હું બિરદાવું છું. એ કોઈ પણ પક્ષ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય તેમને હું બિરદાવું છું તેમ કહી તેમણે આ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આજે 145મી જન્મ જયંતિ નિમિત્તે અમદાવાદના ઈન્કમટેક્સ સર્કલ ખાતે અનેક લોકોએ બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આજે સવારે પૂર્વ નાયબ વડાપ્રધાન અને ગાંધીનગરના સાંસદ એલ.કે. અડવાણીએ પોતાના 2 દિવસના કાર્યક્રમમાં આજે સવારે ઈન્કમટેક્સ સર્કલ ખાતે ગાંધીજીની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરી સૂતરની આંટી પણ અર્પણ કરી હતી. આ પ્રસંગે mayor Meenakshiben Patel, deputy mayor Rameshbhai Desai, Bhajap અગ્રણી આઈ.કે. જાડેજા, સ્કૂલ બોર્ડના અધ્યક્ષ જગદીશભાઈ ભાવસાર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એલ.કે. અડવાણીએ શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ સ્કાઉટ ગાઈડના બાળકો સાથે મુલાકાત કરી હતી અને બાળકો સાથે જ્ઞાનગોષ્ઠી પણ કરી હતી. આ પ્રસંગે તેમની સાથે એલ.કે. અડવાણીની પુત્રી પ્રતિભા પાટીલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ તેઓ સ્વચ્છતા અભિયાનના ભાગ માટે વસ્ત્રાપુર તળાવ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો.
बस बस चलिए पांच कदम पीछे।
वो कोई गवर्नमेंट का नहीं, ये जनता का है। और जनता जब तक स्वच्छता नहीं रखेगी तब तक जैसी स्वच्छता हम कल्पना करते हैं इतने बड़े देश में वो नहीं हो सकती। इसीलिए प्रमुख रूप से ये एक सार्वजनिक जनता का अभियान बनना चाहिए।
महात्मा गांधी के
સ્મિત દ્વારા વિશ્વમાં બદલાવ આવશે. પીળા રંગના ગોળાકારમાં કાળી આંખો, એક નાક અને હસતા હોઠ, આમ આ હસતા ચહેરાઓ જાણે કે માનવીના મનમાં છુપાયેલી લાગણીઓને વાચા આપી દીધી હતી. ત્યારે જ તો આ વિવિધ પ્રકારના સ્માઇલીઓ વપરાશમાં આવી ગયા છે, જેમ કે વિજય મેળવે રડતો ચહેરો, જીભ બહાર લઈને ચીડવતો જોકર જેવો ચહેરો વગેરે સ્માઇલીઓ તમને હસાવવા માટે ઉપયોગી થાય છે. આ સ્માઇલીનો ઉપયોગ આપણે જીવનમાં રોજબરોજ કરી રહ્યા છીએ. સૌપ્રથમ સ્માઇલ ડેની ઉજવણી 1999માં કરવામાં આવી હતી. તેની પાછળનો ઇતિહાસ આ મુજબનો છે કે આજે ટેકનોલોજીના યુગમાં સૌ મોબાઈલ, ફેસબુક પર વાતચીતમાં સ્માઇલી વાપરતા હોય છે. 1963માં કોમર્શિયલ આર્ટિસ્ટ હાર્વે બોલે સ્માઇલી બનાવ્યું હતું અને થોડાક જ સમયમાં તે લોકપ્રિય અને પ્રચલિત બન્યું હતું. 2001માં હાર્વેનું મોત નીપજ્યું હતું. તેમના યાદમાં તેમને કદર કરવા માટે તેમની લોકપ્રિયતા જળવાઈ રહે તે હેતુથી વર્લ્ડ સ્માઇલ ડેની ઉજવણી શરૂ કરવામાં આવી હતી. સ્માઇલ ફાઉન્ડેશનની સ્થાપના કરવામાં પણ આવી હતી. સ્માઇલ ડેની ઉજવણીનો મુખ્ય હેતુ દિવસમાં એક સારું કાર્ય કરી અને અનેક વ્યક્તિઓને તમારા ચહેરા અનેક વ્યક્તિઓના ચહેરા પર તમે હાસ્ય લાવી શકો છો. જીવનમાં સૌથી વધુ પ્રભાવિત હાસ્ય કલાકાર ચાર્લી ચેપલિન હતા. તેમણે લખેલી ગીતના શબ્દો, તમારા દિલમાં દુઃખ હોય તો હાસ્યથી તેને દૂર કરજો. જેમ આકાશમાં વાદળો આવીને વરસી જાય તેમ આંસુ પણ વરસી જાય છે. દિલમાં દર્દ હોય તેમ છતાં જો તમે હસતા રહેશો તો તમારી જિંદગી ખૂબ જ સરળ થઈ જશે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની 145મી જન્મ જયંતિ નિમિત્તે અમદાવાદના ઈન્કમટેક્સ સર્કલ ખાતે આવેલા બાપુની પ્રતિમાને કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા સહિત કોંગ્રેસના આગેવાનોએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આજે ઈન્કમટેક્સ સર્કલ ખાતે આવેલા મહાત્મા ગાંધીની પ્રતિમાને પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ પુષ્પાંજલિ અર્પણ કરી પોતાના શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સાથે સાથે તેઓએ હાજર સૌ લોકોને વ્યસન મુક્તિ માટેના શપથ પણ લેવડાવ્યા હતા. આ પ્રસંગે શહેર પ્રમુખ ચેતન રાવલ, મ્યુનિસિપલ વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ સહિતના મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે આ દરેક મહાનુભાવોએ એક માનવ સાંકળ રચી એકતાનો સંદેશ પણ આપ્યો હતો. મહાત્મા ગાંધીના લખાણોના રખેવાળ અને કોપીરાઇટ ધારક નવજીવન ટ્રસ્ટ દ્વારા મહાત્મા ગાંધીની આત્મકથા પંજાબી અને કાશ્મીરી ભાષામાં અનુવાદિત કરાવી પ્રકાશિત કરવામાં આવી છે. આમ બંને ભાષાઓમાં ઉપલબ્ધિને કારણે મહાત્મા ગાંધીની આત્મકથા ભારતની તમામ 17 મુખ્ય ભાષાઓમાં ઉપલબ્ધ બની છે. પંજાબી આવૃત્તિની અનુવાદિત કરવાનું કાર્ય સુરિંદર બંસલે કર્યું છે. પંજાબી આવૃત્તિ ગાંધીજીની 145મી જયંતિ નિમિત્તે 2જી ઓક્ટોબરના રોજ બે ઉપલબ્ધ થશે. કાશ્મીરી આવૃત્તિ ગુલામ નબી ખ્યાલ દ્વારા તૈયાર અનુવાદિત કરવામાં આવી છે, જે દેશના પુસ્તક ભંડારોમાં ટૂંક સમયમાં દેખાશે. ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો અથવા તો The Story of the My Experience with Truth વિશ્વમાં સૌથી વધુ વંચાતા ટાઇટલોમાંની એક છે. તેને પ્રથમ 1927માં પ્રકાશિત કરવામાં આવી હતી. ગુજરાતી સાપ્તાહિક નવજીવનમાં બાપુએ હપ્તાવાર પ્રકરણમાં તેમણે તે લખી હતી. તેમના નજીકના અનુયાયી મહાદેવભાઈ દેસાઈએ તેનું અંગ્રેજીમાં રૂપાંતરણ પણ કર્યું હતું, જેને તેની સાથે સાથે યંગ ઇન્ડિયા સાપ્તાહિકમાં પણ પ્રકાશિત કરવામાં આવી હતી. 1927માં રજૂ કરવામાં આવી હતી અને જેની આજ સુધીમાં 5,86,000 નકલો વેચાઈ ચૂકી છે, જ્યારે અંગ્રેજી ભાષામાં 19,35,000 નકલોનું વેચાણ થયું છે. આ પુસ્તકનું મહત્વ સમજીને જ વર્ષ 1957 અને 1965માં અનુક્રમે હિન્દી અને મરાઠી ભાષામાં તેનું અનુવાદ કરવામાં આવ્યું. ત્યારબાદ ભારતની અલગ અલગ ભાષામાં તેનું અનુવાદન કરવામાં આવ્યું હતું. નવજીવન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી વિવેક દેસાઈએ સુરિંદર બંસલ અને ગુલામ નબી ખ્યાલને ઉમળકાભેર સહકારને આવકાર્યો હતો અને બાપુની આત્મકથાને અનુક્રમે પંજાબી અને કાશ્મીરમાં ઉપલબ્ધ કરાવવા બદલ તેમનો આભાર પણ માન્યો હતો. આ પુસ્તકોનો જુદો જુદો દેખાવ અને નવી કવર ડિઝાઇન તેમજ ઉત્પાદકતાને કારણે તેનું વેચાણ પણ વધશે તેવું પણ તેમણે આશાવાદ વ્યક્ત કર્યો હતો. અમદાવાદ શહેરના કોટ વિસ્તારમાં માંડવીની પોળમાં આવેલા પડીની પોળમાં છેલ્લા 100 વર્ષથી મહાકાળી માતાજીના મંદિરમાં પલ્લી લાવી સ્ત્રી પુરુષો માથે પલ્લી લઈ ગરબે ઘૂમતા હોય છે. પરંપરા છે અને તે પરંપરા જોવાનો લાવો ખૂબ જ અનેરો હોય છે. અહીં આ પરંપરાને લગભગ 500થી વધુ વર્ષથી ચાલી આવતી હોવાથી સ્થાનિક રહીશો તેમાં મોટા પાયે ભાગ લે છે. આ ઉપરાંત અન્ય શહેરના લોકો પણ આ જોવા માટે ખાસ આવે છે. અહીંના સ્થાનિક રહીશ ભાગ્યેશભાઈએ જણાવ્યું કે જ્યારે માતાજીમાં આસ્થા અને શ્રદ્ધા સાથે અહીં સ્ત્રી પુરુષો માતાજીના ગરબા ઘૂમી સાદાઈથી ભક્તિભાવપૂર્વક રમે છે અને ગરબા ઘૂમનાર એક સ્થાનિક યુવતીના જણાવ્યા મુજબ અહીં માતાજીએ અનેક પરચાઓ પણ આપ્યા છે અને તેથી જ સૌ લોકો કોઈ પણ જાતના ભેદભાવ વિના શ્રદ્ધાસુમનપૂર્વક માતાજીના પલ્લી માથે લઈ માતાજીના ગરબા ઘૂમે છે.
पल्ली माथे पे लेकर हम यहाँ गरबे खेलते हैं और अपनी श्रद्धा माता जी के प्रति प्रकट करते हैं और हमारे मन में जो माता जी के प्रति श्रद्धा है वो श्रद्धा हम गरबे के साथ खेलकर माता जी के सामने प्रकट करते हैं और हमारी आस्था और श्रद्धा की वजह से ये 100 सालों से हम ये पल्ली का महोत्सव मना रहे हैं और सब लोग यहाँ आते हैं और ये महोत्सव का लाभ लेते हैं ताकि हम ये माता जी के गरबे खेलकर माता जी के प्रति हमारी जो श्रद्धा है और हमारा जो उनके प्रति जो हमारा भक्ति भाव है वो हम प्रकट कर सकें।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.